નમસ્કાર મિત્રો, Ba Ni Rasoiમાં આપનું સ્વાગત છે. તો ગામડાની આપણે એવી સબ્જી બનાવવાની છે કે જો જે લોકો નથી જાણતા, તો આજે આપણે mogri nu shak બનાવવાનું છે. આ જાંબલી કલરની અને આવી પાતળી હોય છે. તો સૌપ્રથમ આને ધોઈ અને ચોરીની જેમ નાની નાની કાપી નાખવાની છે. તો આપણે આને લીલા મરચાંમાં બનાવવાની છે. તો મિત્રો, આમાં કઈ કઈ સામગ્રીની જરૂર પડશે તે આપણે જોઈશું. તો નાની નાની કાપેલી મોગરી, લસણ અને મરચાંની પેસ્ટ, મીઠું, જીરું, નાના કાપેલા ટામેટાં, હળદર, તજ, કોથમીર અને હિંગ. તો મિત્રો, મોગરી બનાવવા માટે આપણે મસાલો તૈયાર કરીશું અને મસાલો આપણે પથ્થરમાં વાટવાનો છે ગામડાની રીતથી. તો સૌપ્રથમ એમાં લસણ નાખીશું. થોડું લસણ અધકચરું થાય એટલે એમાં જીરું એડ કરીશું. હવે એમાં આપણે થોડું મીઠું એડ કરીશું. લસણ હવે ઝીણું થઈ ગયું છે, તો હવે એમાં આપણે મરચાં નાખીશું.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ મસાલો હવે રેડી થઈ ગયો છે. હવે એને એક વાટકીમાં કાઢી નાખીશું. તો મિત્રો, મસાલો તૈયાર થઈ ગયો છે, તો તેને વઘાર કરીશું આપણે અને કઈ રીતે બનાવવાની છે તે આપણે જોઈશું. તો સૌપ્રથમ તો આપણે પેનમાં તેલ નાખીશું. ગેસ ચાલુ કરી એમાં તેલ નાખીશું. તો મિત્રો, તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં જીરું નાખીશું. હવે એમાં થોડી આપણે હિંગ એડ કરીશું. હવે એમાં આપણે તજ નાખીશું. હવે એમાં આપણે ટામેટા એડ કરીશું. હવે આપણે એક બે મિનિટ સુધી એને ઢાંકી દેવાનું છે. તો મિત્રો, જોઈ રહ્યા છો તમે કે ટામેટા ચડી ગયા છે અને એમાં થોડું આપણે પાણી એડ કરીશું થોડું. હવે એમાં આપણે જે મસાલો કર્યો હતો તે એમાં એડ કરીશું. બરાબર મિક્સ કરી દઈશું.
મસાલો શેકાવા માટે આપણે એને બે મિનિટ બે મિનિટ આને ઢાંકી દઈશું અને ધીમા ગેસે થવા દઈશું. તો મિત્રો, આપણે ચેક કરીશું કે મસાલો બરાબર શેકાઈ ગયો છે કે નહીં. તો મસાલો શેકાઈ ગયો છે. હવે એમાં આપણે હળદર એડ કરીશું. જરૂર મુજબ હળદર નાખવાની છે. હવે એમાં આપણે થોડું સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. આ બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. મસાલો બરાબર મિક્સ થઈ ગયો છે. હવે એમાં આપણે મોગરી એડ કરીશું. આ બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે ઢાંકી અને એને પાંચ મિનિટ સુધી થવા દઈશું. તો મિત્રો, હવે ચેક કરી લઈએ તો મોગરીનું શાક રેડી થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી એમાં લીલા ધાણા એડ કરીશું. હવે આપણે કોઈ પણ વાસણમાં આને સર્વ કરીશું.
તો મિત્રો, મોગરીની સબ્જી તૈયાર થઈ ગઈ છે અને આ ગમે તે તમને ભાવતો હોય એવા રોટલામાં ખાઈ શકો છો. ઘઉંની રોટલી, બાજરીના રોટલામાં કે રાગીના રોટલામાં પણ ખાઈ શકો છો. તમે પણ આ બનાવી અને કમેન્ટમાં જણાવજો કે તમને ભાવે કે નહીં. અને આ મોગરીનું શાક કોલેસ્ટ્રોલ ઘટાડવાનું કામ કરે છે, તેથી હાર્ટના જે વ્યક્તિ હોય, હાર્ટ પ્રોબ્લેમવાળા વ્યક્તિ, તેમને આ મોગરીનું શાક બનાવી અને તમે જરૂરથી આપજો. તો મિત્રો, તમને આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને કમેન્ટ જરૂર કરજો. હવે આપણા આવતા વિડીયોમાં મળીશું નવી વાનગી સાથે. નમસ્કાર.